નમસ્કાર સર્વેને. ગૌરી વ્રતનો આજે પૂજાનો ત્રીજો દિવસ છે અને દીકરીઓ સરસ મજાની તૈયાર થઈને આવી ગઈ છે. દર વર્ષે 2007થી આ રીતે જો સરસ મજાના સ્કૂલમાં જ માટીના ગોરમાં બનાવીએ છીએ અને જે દીકરીઓ છે, વ્રત કરનાર તમામ દીકરીઓ અહીંયા પૂજા કરવા આવે છે અને જે ગોર મહારાજ છે એ દર વર્ષે અહીંયા વિધિ પ્રમાણે પૂજા વિધિ દીકરીઓને કરાવે છે. અને શ્રદ્ધા અને પ્રેમથી જો માટીની આ રીતે મૂર્તિ બનાવીએ છીએ, દર વર્ષે એનો આનો આ જ રૂપ એમ, અને દીકરીઓનો સાથ સહકાર, દીકરીઓની સાથે સાથે એમના મમ્મીઓ પણ પૂજા કરાવે છે અને સ્કૂલની અંદર એક સરસ મજાનું ધાર્મિક વાતાવરણનું નિર્માણ થાય છે. અને હું પણ પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી જો માટીની મૂર્તિ બનાવું છું અને દર વર્ષે અહીંયા દીકરીઓને પૂજા કરાવીએ છીએ. જે સ્કૂલમાં ભણતી દીકરીઓ તો આવે જ છે, તેની સાથે સાથે જે નાની નાની 2-2, 3-3, 4-4 વર્ષની દીકરીઓ છે તે પણ આ પૂજા વિધિમાં જોડાય છે. હાલો, સોપારીને ચાંદલો કરવાનો.
મંગળવારે જે ગોરમાની પૂજા કરી તે માફ કરી માતાજી પગે લાગો. અમારું વ્રત પૂરું કરજો, ભૂલ ચૂક થઈ તો માફ કરવાનું, એવું કહેવાનું માતાજીને. હવે અતુલ સમર્પયામિ.
તારે ભલે નિરાંતે છે. બસ, સરખું વ્યવસ્થિત ચડાય. હા, જો એમ ચડાય. હા, બસ, હા, એમ.
એ બે ગળા ચડાવ્યા ક્યાં કે એને ગળા તો ન ચડાવી.
ભાભી કલર આમ ચડે જાય. હાલો, ચોખા.
આ બધું જો દીદી આવશે બધી.
હાલો છોકરીઓ, હાલો હાલો.
બસ અહીં ઊભો મારો દીકરો.
એ કરણ આવી મોસી બેન આયા.
બસ દિયા, બસ.
આવી મારતી.
ચાલો, ગરબા ચાલો, ચાલો.
ચાલો તો જુવારાની સ્થાપના નાખો, સૂર્ય ભગવાનની સ્થાપના નાખો. એ સોપારી.
હા હા હા, ધરતીબેન આવ્યા, ધરતીબેન. ઓ વિદ્યા માગવાની ગોરમાં પાસે શું માગવાનું? હે?
હવે નિવેદન છે તમારી ભાવ ચોખા.
લ્યો, કરો વાત ત્યારે. અમારે બાલવાટિકા જો મસ્ત સાથીઓ બનાવી બેટા. હે, મસ્ત બનાવ્યો.
બાલવાટિકા વાળાને ઘણું આવડે છે.
ઘણું આવડે છે ને, બસ તારે એ જ જોઈએ ને આપણે. અમારે બાલવાટિકા જો મસ્ત સાથીઓ બનાવે જાતે.
આ છે પેલું ધોરણ છે, દેવાંશી.
જગમગ થાય. આરતી ગોરમાની થાય, દીવડા જગમગ.